નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી રોડ ખાતે શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર અને હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી રામદેવજી ભગવાનનો પાટોત્સવ ઉજવાયો હતો. શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર અને હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના હરણી રોડ મીરા ચાર રસ્તા ખાતે શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાટોત્સવ અને ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પરમ પૂજ્ય મહંત શ્રી ધનગીરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર અને હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગતરોજ હરણી તળાવમાં બનેલ દુઃખદ ઘટનાના કારણે ટ્રસ્ટના આગેવાનો દ્વારા સામૈયા, મહાપ્રસાદ, શોભાયાત્રા જેવા કાર્યક્રમોને રદ કરવાનો નિર્ણય લીધો હતો. તેઓએ ફક્ત શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાટોત્સવ અને ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય લખધણી, જય ગુરુ મહારાજ, સતદેવાય. આજ રોજ તારીખ 19/1/2024ને શુક્રવારે મહાસુદ નોમના દિવસે રામદેવજી મહારાજનો જમા જાગરણ જ્યોતપાઠનું આયોજન કરેલું હતું. એના પહેલાં બાપુની શોભાયાત્રા હતી, ડીજે હતું. આ બધો કાર્યક્રમ જે નાના નાના ભૂલકાઓ આકસ્મિક રીતે જે મરણ પામેલ છે એના હિસાબે આપણે રદ કરેલ છે અને ભજન સંતવાણીનો પ્રોગ્રામ જે છે, બાપાનો પાઠ છે, એ આખી રાત ચાલુ રહેશે.
આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલ ગુરુગાદી સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિની જગ્યા સતભૂમિ દેવરાજ ધામ મોડાસાના પરમ પૂજ્ય મહંત શ્રી ધનગીરી બાપુ દ્વારા હરણી દુર્ઘટનામાં પ્રભુ શરણ પામેલ તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું.
નમો નારાયણ, જય અલખધણી, સત્ય સનાતન ધર્મની જય. હું ધનગીરી મહારાજ, સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન, બાજકોટ, મોડાસા, અરવલ્લી. આજે 19 તારીખ, 19 જાન્યુઆરીનો ભવ્યથી ભવ્ય પાટોત્સવ ભગવાન રામદેવજી મહારાજને નકળંગ ધણીનો જમૈયોનું આયોજન વડોદરા ખાતે યોજાયું છે અને રામદેવ ચેરિટેબલ ટ્રસ્ટ મૂળ તો અમારા એ વિસ્તારના બધા હરિભક્તો અહીં વડોદરામાં વસે છે. વડોદરાના હરિભક્તો બધા દ્વારા સમૂહ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન સત્સંગ, ભજન, સંતવાણી, સંત મિલનનું આયોજન, ભોજન, ભજન, ભંડારો. વિશેષમાં વડોદરા ખાતે હમણાં જ એક અકસ્માત, નાના નાના ભૂલકાઓ અને શિક્ષિકાઓનું અકસ્માત દ્વારા મૃત્યુ પામ્યા છે. તો પ્રથમ તો આ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ આપીશ, સત સત નમન કરીશ ભગવાનને એમના શરણોમાં લઈ. આવું એક આકસ્મિક બની ગયું છે, તો અમે કાર્યક્રમમાં ઘણું બધું કાર્યક્રમ ક્લોઝ પણ કર્યો છે કે એમાં સામૈયા, શોભાયાત્રાઓ, આવો વાજિંત્રો વગાડી ડીજે વગાડવાના એક તમામ કાર્યક્રમો રદ કરી ફક્ત ભગવાનની આરાધના, અલખધણીનો પાઠ અને ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. બીજા બધા કાર્યક્રમો રદ કર્યા. શ્રદ્ધાંજલિ સાથે આજના આ પ્રસંગની સર્વને શ્રદ્ધાંજલિ પણ શુભેચ્છાઓ. આ પાઠ પૂજા, સત્સંગ, ભાવ ભજનની વિશેષમાં 22 તારીખે રામલલ્લા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા મુકામે થઈ રહી છે, ત્યારે મને પણ આમંત્રણ મળ્યું છે, તો હું અહીંથી જ વડોદરાથી સીધા અયોધ્યા જવાનો છું. ભગવાન રામચંદ્રની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પણ સર્વ સનાતન ધર્મની ધારાને માનનારા હરેક હરિભક્તોને મારી શુભકામનાઓ સાથે જય રાઘવેન્દ્ર સરકાર, નમો નારાયણ, જય અલખધણી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.